મોર્નિંગ, જય મુરલીધર બધાને. આજ સવાર થયું પણ થોડુંક આપણે મોડું થયું. જો દી એટલે ઉગીને સડી ગયો હે અને ઝાકર પાસે જ અધર સડી ગઈ વાદરા રૂપે. જો આકાશમાં કેવું થઈ ગયું હવે, ઝાકરે અધર વહી ગઈ. આપણે સાહીનો અવાજ આવે છે, સાહી થાય છે, ભાણા વિસરી લીધા છે અને માલ માલનું કામકાજ બધું થઈ ગયું છે. આજીને થોડુંક મોડું થઈ ગયું. જો હજી બધા ડૂસો ખાઈ અને કટાણ અમારે ખવાઈ ગયો હોય, પાણી પીવાની તૈયારી હાલતી હોય. આજે આપણે છે ને કાલ મીંઢો છોડવા ગયા ને થાકી ગયા ને હા, પછી શરદી ને તાવ જેવું છે. આજ મને હું રેડી થઈ ગયું ને આજ બધું મને ઉપડ્યું છે. આજે હવે રેડી કમ્પ્લીટ થઈ ગયા. એ કે શરદી કે તાવ કંઈ નથી, ખાલી માથું દુખે એવું લાગે છે. પણ આજ મને બધું જાગ્યું છે શરદી ને તાવ ને તે મોડું થઈ ગયું છે આપણે ઉઠવામાં, પણ તોય આપણે ફટાફટ બધું કામ રોડવી લીધું, ખાયો કા બધું કરી લીધું. એક સાહી બાકી છે, થઈ જાય એટલે બસ માખણ કાઢી લઈને પછી કાલના બધા લુગડા ધોવાના બાકી પડ્યા છે એ બધા ધોઈ અને પછી જોઈએ જ આપણે હું જેસીબીમાં ટ્રેક્ટર ચાલુ કરવાના હે કે નથી. હજી જો આમનામ આપણે આભાર્યું તો પડ્યું છે. આંબામાં મોર મસ્ત આવી ગયા મલકના. હવે હજી તો અહીંયા છે ઝાખા ઝાખા દેખાય, અટાણ હરખા ના દેખાય, પણ પછી બપોર ઢુકડા અસલ દેખાય મસ્તીના. ચાલો આપણે ફટાફટ હવે સાહીની તપાસ કરી લઈ અને પછી માલઢોર પાહું અને લુગડા બુગડા ધોવું, એવું બધું કામ કરવાનું બાકી પડ્યું છે. આજે આપણે બહુ મોડું થઈ ગયું છે. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. સાહીનું જો માખણ કાઢવાનું છે પણ જરીક બંધ જ કરી છે અઘણી તો ઠરે ને પછી. અને આજે આપણે હિરાઈ છે, ગાનું દહીં છે, લહણવાળી ચટણી ને મીઠું ને રોટલી, મજા આવી જાય ખાવાની. આ છે ને દવા પીવી ને એટલે હીરાવાનું છે, નકર તો હું હીરાવું નહીં હવારમાં કોઈ દી, પણ આજે દવા પીવી છે. આપણું ટ્રેક્ટર જાય છે જેસીબીમાં, એ નીકળી ગયા. અને આપણે હે ને આ ધોવાના હે, કાલ બહુ જલસા કર્યા ને તો હવે ધોવા પડશે ને. અને અટાણ મેં જો હજી હે ને તડકો નીકળ્યો તો પણ પાછો વયો ગયો, વાદરાઓમાં હે ને ડટાઈ ગયો. આ જાગર હમણાં બહુ કવરાવે છે ને આપણે શરદી જામી ગઈ છે ફૂલ. જરી હડપ હે નહીં, પણ એકવાર છે ને જરીક હડપ કરી અને ધોઈ નાખી, પછી આગળ જોઈ બીજું હું કામ કરી. લુગડા ધોવાઈ ગયા, અહીંયા હુકવા હે, પણ હવે હે ને આ માલને પાઈને આગળ આમ જવા દઈ, પછી અહીં હુકવી દઈ લુગડા, એવું બધું હે. હવે આજે આને મોડું થઈ ગયું હે ને, ટ્રેક્ટર મૂકવા ગયા હતા એટલે મોડું થઈ ગયું હે બધાને. હવે આવે પછી આપણે બધાને પાઈ અને જવા દઈ. નળી મૂકી દીધી અને અઘણી આવ્યા જ છે હજી. જો ગાડી મૂકી દીધી અને સીધા મોટર હાલતી કરવા ગયા. અને એને ટાંકા મોરથી ભર લઈને જો લુગડાને થોડી ડોય લઈને ભરેલ પડી છે, એ પછી હુકવાય. ઓલ માલ બંધાય ન્યા દોરી છે એટલે ન્યા હુકવી. અહીંયા દોરી ભરપૂર કરી દીધી, આ બાજુ એટલા લુગડા હુકવી દીધા હે. હવે પછી હે ને ટાંકાને ભર લઈને પછી બીજું કરશું. બે ભરી લીધા, કુંડી ના ભરાણી, કુંડી બસ હાંજી ભરાય, પાછી રૂંઢ ભરાઈ જાય. આ બધા આવી ગયા, હું આને બાંધતી હતી, લેવા ગયા હે ગા. એક મેમ્બર વાહે હોય, પછી બે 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 ભેગા આવે, પછી એક વધે વાહે. આજ વાતાવરણ હાવ અજીબ થઈ ગયું હે. અને ઓલી આખી જરીક હળી તો મૂકીએ જ હમણાં એ છે ને તો ધોડી લે છે જરી. જો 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 ધોળે, જો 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 જો, બસ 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 બસ.
ખોટી તારા આગળ રહી ગઈ હતી ને.
ઓયા ના, નકર કાલ મારા આગળ હોટી હતી, પણ અહીં કુંડી આગળ જરીક હમણાં હળી મેલ લઈએ છે.
મારા આગળ ખોટી હોય તો ધોવાય જ નહીં.
મારા આગળ એમ તો જરીક હળી મેલ લઈએ ને હમણાં છે ને આમ આમ છે ને હાવ ખોટ નમી ગઈ છે, હમણાં તાજી થઈ ગઈ છે. અમારા કરણભાઈ ધૂળમાં રમવા આવ્યા જો, મોજડી પહેરીને. કા ભાઈ, કેમ રાયડું નાખતો તો? અહીંયા આવું તું, અહીંયા આવું તું. ઓય, ટ્રેક્ટર ઉસીનું દેવું જો હે. અમે તને મોટું દેવું, અમને જીનકું દેવું નથી દેવું. પછી મમ્મી નવરાવીએ તો મમ્મી લુગડા તો હવે બિછાણા. અને બેન આ ભાઈ છે ને અમારે રમવા આવ્યા છે. વારીને ઢીકલે કરી લીધા. આપણે વાહીના થઈ ગયા હે અને માલને પાઈ લીધા. જો ગુલાબને કાલ પાણી પાયું હતું તો આજે અસલ ખીલા. હમણાં હે ને ગુલાબ ખીલતા નહોતા. હે કવડો ડૂસાનો ઢગલો થઈ ગયો. અને બધાને પાણી પાઈને આ બાજુ બાંધી દીધા હે. પછી આપણે દોવાના જ રહ્યો. અને હવે આપણે મકાઈ એટલી જ છે, હવે પાણી નથી જ પાછી મકાઈ વાવી, એટલે જેટલી છે એટલી. હવે એક બે દીમાં આ મકાઈ ખૂટી જાય. થાકી ગયા હે, હજી બધું કામ બાકી પડ્યું, પણ પેલા થોડુંક નાસ્તો કરી લઈ પછી બધું કામ કરીને જાવ. થાકી ગયા હે. આજ તો આપણે બપોર પછી છે જરી વિડીયો ઉતારવાની મેળ જ ના આવ્યો, બધું કામ એવી સેટલમેન્ટ ને હાલતું હતું. પણ જો આપણે માલનું કામકાજ બધું થઈ ગયું હે અને હું ને જ મેળી હતી વળી ગયા જતા ભી વાહ હે મારા અજય અજાની બહુ લાંબી બાંધી હતી છે અને મકાઈ ખાધી હે અને ઉડાડી છે ને એવું બધું હાલે હે. હજી તો ખાઈએ હે જો કે. અને મારે હાલે હે સુલાનું ચાલે હે રોટલો ને પંખો કીચડ કીચડ થાય જ મારે, થોડોક એને પ્રોબ્લેમ છે. તો જો આપણે એક રોટલો ફટાફટ બનાવી લીધો, એક બનાવવાનો બંધ સડે હે અને એક પડ્યો હે ટાટો, એટલે રેડી થઈ ગયું. એવું બધું હાલે હે. ને આ ગયા હે, આ જેસીબીમાં ટ્રેક્ટર ચાલુ થયું હે એટલે ન્યા ગયા હે. તો આપણે આજના વ્લોગનો એન્ડ જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.